નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. વિરમગામ બારસો નેવ્યાસીથી ચૌદસો પચાસ, ધંધુકા બારસો એકાવનથી ચૌદસો નેવું, જામજોધપુર તેરસોથી પંદરસો સોળ, જેતપુર એક હજાર છેતાલીસથી પંદરસો નવ, અમરેલી એક હજાર સત્તરથી પંદરસો ત્રણ, સાવરકુંડલા બારસોથી ચૌદસો એક્યાસી, રાજકોટ તેરસો પચાસથી પંદરસો નેવ્યાસી, ધારી બારસો એકાવનથી તેરસો છ, ભાવનગર અગિયારસો સિત્તેરથી ચૌદસો અઠ્યાસી, વાંકાનેર તેરસોથી ચૌદસો પંચોતેર, ગોંડલ અગિયારસો છાસઠથી પંદરસો અગિયાર, કાલાવડ અગિયારસો છોતેરથી ચૌદસો સિત્તેર, બાબરા બારસો ઓગણએંસીથી પંદરસો અગિયાર, હળવદ બારસો પચાસથી ચૌદસો એંસી, ધ્રોલ બારસોથી ચૌદસો અઠ્ઠાવન, વડાલી તેરસો એંસીથી પંદરસો પંચાવન, માણસા તેરસો પચાસથી પંદરસો વીસ, જસદણ તેરસો પચાસથી પંદરસો, વિજાપુર બારસો પંચાવનથી પંદરસો પચાસ, બોટાદ તેરસો પિસ્તાલીસથી પંદરસો સુડતાલીસ, વિસનગર એક હજાર વીસથી પંદરસો તેત્રીસ, ખાંભા બારસો એકાવનથી ચૌદસો પંચાણું, તળાજા આઠસોથી તેરસો પચાસ, મહુવા એક હજાર એકથી તેરસો સાઠ, હારીજ તેરસો ત્યાસીથી ચૌદસો એકસઠ, જામનગર બારસોથી પંદરસો પચીસ, અંજાર ચૌદસોથી પંદરસો, ઉનાવા બારસો એકવીસથી પંદરસો એકવીસ, પાટણ બારસો ચોવીસથી પંદરસો પાંચ. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.